જનતા પાર્ટી રાજકોટ લોકસભાની અંદર ભારતીય જનતા પાર્ટીએ મને ઉમેદવાર તરીકે પસંદ કરેલો હોવાથી રાજકોટ જિલ્લા ભાજપ અને Morbi જિલ્લા ભાજપ બંનેના યોજના પ્રમાણે જિલ્લામાં પ્રારંભિક રીતે કાર્યકર્તાઓનો પરિચય મળવાનું થાય એ માટેના કાર્યક્રમમાં આજે હું Morbi જિલ્લામાં Tankara પડધરી વિસ્તારની અંદર મારો પ્રવાસ થયો. અમે જિલ્લા પંચાયતની સીટ દીઠ કાર્યકર્તાઓને, ચૂંટાયેલા સભ્યોને, સંગઠનના સભ્યોને, સામાજિક આગેવાનોને મળી અને વાતો કરવાનો પ્રયાસ કર્યો છે. ભારતીય જનતા પાર્ટીના પ્રારંભિક પ્રવાસની અંદર અને ખૂબ જ ટૂંકી નોટિસને આધારે કરેલા કાર્યક્રમોમાં જે પ્રકારે લોકોનો ઉત્સાહ જોવા મળ્યો છે એને લીધે ચૂંટણીની અંદર અમારા કાર્યકર્તાઓનું મનોબળ ખૂબ જ વધી ગયું છે. આજના અમારા પ્રવાસ દરમિયાન Morbi જિલ્લાના આગેવાનોએ, ખાસ કરીને અમારા સંસદ સભ્ય મોહનભાઈ અને એમની ટીમ, જિલ્લા ભાજપના અધ્યક્ષ ભાઈ ઢોલરિયા અને દુર્લભજીભાઈ અને અમારા દલવાડી, આ બધા લોકોના પ્રયાસોને કારણે ખૂબ લોકો આજના અમારા પ્રવાસ દરમિયાન પાર્ટીની અંદર જોડાણા છે અને એને કારણે અમારા કાર્યકર્તાઓનું કામ કરવાનો જુસ્સો વધી ગયો છે. એટલે આ અમારી સીટ ઉપરથી પ્રચંડ બહુમતી સાથે ભારતીય જનતા પાર્ટી જીતશે એવો વિશ્વાસ પેદા. ના, વૈસે મુદ્દો તો અમારો એક જ છે. નરેન્દ્રભાઈ મોદી સાહેબની સરકારે 10 વર્ષની અંદર જે રાષ્ટ્રહિતના અને સમાજ કલ્યાણના નિર્ણયો કર્યા છે, કાર્યક્રમો આપ્યા છે અને કામો કર્યા છે, એ જ અમે લોકો વચ્ચે જઈ અને લોકો સામે મૂકી અને એના આધારે અમે સમર્થન માગવાના છે.